ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું ચૂંટણી બઝર વાગી ચૂક્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. એક તરફ ભાજપ દ્વારા રાજકોટની ખાતે પરશોત્તમ રૂપાલાને લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, તેમના દ્વારા ટિપ્પણી કરવામાં આવી અને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો. હવે ક્ષત્રિય સમાજ દ્વારા આજે બેઠક કરવામાં આવી હતી. પરશોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત છે. રાજકોટ રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. આ બેઠકમાં આગામી રણનીતિ ઘડવામાં આવી. સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે લાઈવ જોડાયા છે. ગૌતમ, આ વિશેષ બેઠક ક્ષત્રિય સમાજની, આ બેઠકમાં શું શું ચર્ચા કરવામાં આવી જણાવશો?
સતત પરશોત્તમ રૂપાલાને લઈને વિરોધ છે તે યથાવત છે. અત્યારે ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા એક મહત્વપૂર્ણ જે આ બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે આગેવાનો અને જે સ્થાનિક લોકો છે તે જોડાયા છે. મહિલાઓ પણ ક્ષત્રિય સમાજમાંથી અત્યારે પોતાનો વિરોધ નોંધાવવા માટે એકઠી થઈ છે અને સાથે જ જે યુવરાજસિંહ જાડેજા કે જેઓ યુવા નેતા છે, સાથે જ જે જેપી જાડેજા કરણી સેના અગ્રણી છે, પીટી જાડેજા, આ તમામ જે આગેવાનો છે, મહિલા આગેવાન પદ્મિનીબા વાળા છે, આ તમામ આગેવાનો છે તે આ બેઠકની અંદર જોડાયા છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે રાજકોટના રેલનગર ખાતે જે ક્ષત્રિય સમાજ આવેલો છે ત્યાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે બેઠકની અંદર જે લોકો જોડાયા છે તેમને એ જ આહવાન કરવામાં આવી રહ્યું છે કે જ્યાં સુધી પરશોત્તમ રૂપાલાની ટિકિટ ન કપાય, એમની ઉમેદવારી પરત ન ખેંચવામાં આવે ત્યાં સુધી સતત વિરોધ છે તે યથાવત રહેવો જોઈએ, કારણ કે જે અપમાનિત શબ્દો ક્ષત્રિય સમાજને લઈને કરવામાં આવ્યા છે પરશોત્તમ રૂપાલા દ્વારા તે માફીને લાયક નથી તેવું અત્યારે તમામ આગેવાનો છે તે કહી રહ્યા છે અને તેના માટે જ આ વિરોધ છે તે સતત વધી રહ્યો છે. અહીંયા અગાઉ પણ એક બે મિટિંગ થઈ છે, પરંતુ જ્યારે જ્યારે મિટિંગ યોજાઈ રહી છે સતત જે ક્ષત્રિય સમાજમાંથી આવતા લોકો છે તે વધુ ને વધુ આવી રહ્યા છે અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આવતા દિવસોમાં શું કરવું તેને લઈને પણ આ મિટિંગની અંદર ચર્ચા છે તે કરવામાં આવશે. જી.
આભાર ગૌતમ સમગ્ર વિગતો બદલ. ત્યારે રાજકોટ રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક મળી છે. બેઠકમાં આગામી રણનીતિ ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. પરશોત્તમ રૂપાલાને લઈને વિરોધ યથાવત છે ક્ષત્રિય સમાજનો અને બેઠકમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પણ જોડાયા છે. આપ જોઈ રહ્યા છો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. આગામી રણનીતિને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. હવે આગળ શું કરવું, કારણ કે ભાજપ દ્વારા તો કહેવામાં આવ્યું છે, સ્પષ્ટતા કરવામાં આવી છે કે રાજકોટથી જ પરશોત્તમ રૂપાલા ભાજપના ઉમેદવાર રહેશે. ક્ષત્રિય સમાજનો આક્રોશ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. આ વચ્ચે હવે આગામી સમયમાં શું થશે, બેઠકમાં રણનીતિ ઘડવામાં આવશે. લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અમારા સંવાદદાતા ગૌતમ ભેડા હાલ ત્યાં જે સભા સ્થળે ઉપસ્થિત છે, બેઠક સ્થળે ઉપસ્થિત છે અને લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો આ બેઠકમાં જોડાયા છે. આગામી રણનીતિને લઈને આ બેઠકમાં વિશેષ ચર્ચા કરવામાં આવશે. હાલ જોઈ શકો છો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ પોતાની આગેવાની કરી રહ્યા છે, ક્ષત્રિય સમાજના લોકો સાથે વાતચીત કરી રહ્યા છે અને એક અલગ પ્રકારનો આક્રોશ ક્ષત્રિય સમાજમાં જાગ્યો છે, કારણ કે પરશોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી અને આને લઈને ક્ષત્રિય સમાજ હવે માનવા તૈયાર નથી, ઉમેદવાર બદલવાની માંગ અડગ છે.